તો શિયાળાની ઠંડીમાં પરસેવો લાવી રહી છે મોંઘવારી. સતત વધતી મોંઘવારીથી ગૃહિણીઓની ચિંતા વધી છે. ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. વેજ થાળીમાં ગત વર્ષની સરખામણીએ સાત ટકાનો વધારો જોવા મળ્યો. ગત વર્ષ કરતા બટાકા પચાસ અને ટામેટા પાંત્રીસ ટકા મોંઘા થયા છે. વેજ થાળીમાં બત્રીસ પોઈન્ટ સાત રૂપિયાનો વધારો થયો છે. શાકભાજી વિક્રેતાઓને પણ એંશી ટકા ભાવ વધ્યા છે. શિયાળામાં સસ્તા મળતા શાકભાજી હાલ મોંઘા દાટ થઈ રહ્યા છે. તો
વધતી જતી મોંઘવારી દરેક મધ્યમ વર્ગીય માટે ચિંતાનો વિષય છે અને એવામાં ક્રિસિલનો એક રિપોર્ટ આવ્યો છે કે જેમાં મોંઘવારી પાછલા વર્ષની સરખામણીએ ખૂબ વધારે વધી રહી છે. આ સાથે જ વેજ થાળીની જો વાત કરીએ તો એમાં પણ ગયા વર્ષની સરખામણીએ સાત ટકાનો વધારો છે, એટલે કે જે થાળી આપણને ગયા વર્ષે સો રૂપિયામાં પડતી હોય તો એમાં વધારો થઈને અત્યારે તે એકસો બત્રીસ રૂપિયામાં પડતી હોય તે પ્રકારનો એક સર્વે કરવામાં આવ્યો છે. આ સાથે જ અલગ અલગ શાકભાજીના ભાવ જોઈએ, છેલ્લા કેટલાય સમયથી સતત ને સતત વધી રહ્યા છે. સામાન્ય એવી શાકભાજી કે જે શિયાળામાં જેની આવક પણ થતી હોય છે, સ્વાસ્થ્યવર્ધક આ શાકભાજીઓ, પરંતુ તેના ભાવમાં કોઈ રાહત નથી. ગૃહિણીઓ આપણી સાથે છે, એમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, શાકભાજીના ભાવ અત્યારે તમને કેવા લાગી રહ્યા છે?
વધારે જ છે અત્યારે તો.
કઈ કઈ શાકભાજી તમને મોંઘી લાગી રહી છે?
બધા જ ભાવ વધારે છે બધા શાકમાં ચાલુ દિવસ કરતાં.
અચ્છા, તમને એવું લાગે છે કે બીજી બધી મોંઘવારી છે પરંતુ શાકભાજી જે પ્રમાણે વધી રહી છે એમાં કોઈક રાહત મળવી જોઈએ?
મળવી જોઈએ રાહત, પણ હવે છે જ નહીં તો શું કરીએ?
બિલકુલ, શાકભાજીનું જે બજેટ છે, શાકભાજી એક એવી વસ્તુ છે કે જે જીવન જરૂરિયાતની વસ્તુ છે, તેનો કોઈ વિકલ્પ નથી. વિકલ્પમાં કોઈ બીજી વસ્તુ અવેજીમાં વાપરી શકાય એ પ્રકારની પરિસ્થિતિ નથી. પરંતુ અત્યારે જે રીતે શાકભાજીના દર સતત વધી રહ્યા છે, ટામેટાના ભાવ લઈએ, શિયાળામાં ટામેટા સસ્તા થતા હોય છે, દેશી ટામેટાની આવક થતી હોય છે, પરંતુ અત્યારે ટામેટા એંસી રૂપિયા કિલો, ડુંગળી એંસી રૂપિયા કિલો, મોટા ભાગની જે શાકભાજી છે, મેથી કે જે સ્વાસ્થ્યવર્ધક શાકભાજી છે એના ભાવમાં પણ વધારો છે, સો રૂપિયા કિલોના ભાવે મેથી મળી રહી છે. તો ક્યાંક આ તમામ જે શાકભાજીના બજેટ છે એ ગૃહિણીના બજેટ ઉપર અસર કરી રહ્યા છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.